ખબર નહીં, બીડી પીવે, હું હાથ કરું તો સાંભળે નહીં ને આ પાછો અહીંયા આવ્યો તો કાર્યક્રમ શરૂ. મેં કીધું વાહ.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો ઘણા દિવસ પછી આજ આપણે વિડીયો નાખીએ છીએ, કારણ કે લગભગ 4-5 દિવસ થઈ ગયા છે મેં વ્લોગ નાખ્યો હતો. પણ આ વિડીયો બહુ મસ્તીનો થયા છે, કારણ કે prank કરવાનો છે. કોની હારે કરવાનો છે? મારી વાઈફ હારે. હવે એ સાંભળતી છે એનું કઈ નક્કી નહીં. અહીંયા છે અને હું સાઈડમાં આવીને હવે વ્લોગ ઉતારું છું. દર્શકને હવે ધ્યાન રાખવા હાલ થઈને મેં ઊભો રાખ્યો છે. એટલે પહેલા આપણે prank એ કરવાનો છે કે બીડી પીવાની છે, બીડી પીવાની છે ને એનો prank કરવાનો છે. હું રિએક્શન આવે, હું કે કઈ જોવાનું છે આપણે બધું. એટલે પહેલા આપણી પાસે બીડી નથી, એટલે દર્શકને ના ઊભો રાખ્યો તો ઘડીક મેં કીધું ધ્યાન રાખ અને તું પછી બીડી લઈ આવી, પછી આપણે બીડી પીવાનો prank કરીએ. તો હવે વિડીયો ઠેઠ સુધી જોજો તો તમને મજા આવશે, નકર તમને મજા નહીં આવે. તમે પહેલી વાર જોવા આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા જ નહીં. તો એમાં એવું છે, મને 2 દિવસની મજા બગડી ગઈ છે અને શરદી બહુ થઈ ગઈ છે, બીજું તો કાંઈ નહીં. અને હા છે ને માથું બહુ દુખા કરે, અહીંયા બહુ દુખા કરે, શરદી થઈ ગઈ. ત્યાં આહુડામાં જુઓ તમે, જોઈ લો, આ આંખમાં ત્યાં આહુડા બહુ ઝાઝા આવી ગયા છે.
ठीक है, समझ गया।
આવજો ટાટા. હર્ષ બહુ ટાટા કરે, વિચાર ના કરતો, કોને ખબર કેમેરો હામાં છે તે, નકર ટાટા કરે, ટાટા કહેતા. તો હર્ષ કોને ખબર કાક કવરાવે છે, જો એને શરદી થઈ ગઈ છે ને, આહુડા આવે જો આંખમાં, સો આઠ તારીખે શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ. એને ત્યાં આંખમાં આહુડા આવે અને મને ત્યાં આંખમાં આહુડા આવે. તો બાપ દીકરો ના આહુડા આવે આંખમાં. બીડી બાકસ આવી ગયું છે, દર્શક લઈને ભાઈ આવ્યો છે.
ભાઈ કે છે અત્યારે વચલા ઘરમાં જવું છે, તેજલ ભાભી અહીંયા છે. અમે બે પ્લાન બનાવીએ છીએ અને ફૂલ એક્સાઇટમેન્ટ થઈ છે.
કારણ કે એમાં એવું છે કે પહેલી વાર prank કરું છું, એટલે એમાં નક્કી નહીં હું થાય. પહેલી વાર prank કરું છું, કોઈ જિંદગીમાં મેં જિંદગીમાં prank કર્યો નથી. શરૂઆત મારા વાઈફથી કરું છું, પછી તો મારા પપ્પા હારે, મમ્મી હારે, દાદા હારે, દાદી હારે, મોટા ભાઈ હારે, બધા હારે prank કરવો તો જોરદાર.
પહેલી વાર શરૂઆત છે prank કરવાની. હાલો જોઈએ શું થાય. આ શું કર, આ શું કર? એ
કોણ છે?
અંદર તો જાઓ.
કોણ છે?
મેં કીધું.
હું છે પણ
મેં કીધું.
હું
મેં કીધું.
બીડી બંધ થઈ જાય.
નથી પીવી.
ખાઈ જરી કેવું
ના, એ ક્યાંથી લાવ્યા?
કે હું કીધું શરદી બીડી પીને તો વી જાય તરત.
હું કામ નાખી જાઉં.
મને કઈ શોખ ના થતો.
તો કેટલી વખત પીધી?
ખાલી આમ ખાલી આ એક જ વખત શરદી હોય તો હા.
હાસી કોઈ દી પીધી?
કોઈ દી નહીં.
નાખી જાઉં.
એ પૂછવા આવ્યો તો.
શરદી થઈ જાય તો
ભલે નાખી જાઉં.
લેવા દે ની પણ
ના ના, પીતા
તો
લઈ લ્યો હાલે.
પીતા
શરદી હોય એટલે વહી જાય. હા, તો મેં પીધી.
પીતા ગઈ, ભલે શરદી શરદી વહી જાવ.
કેવી છો તું? દસેક બીજે કઈ તું કેવી છો?
નહીં,
હારું હું ખીસ ચડાય છું હતું.
પીતા નહીં. આ પીધી હશે તો અત્યારે પીવો કા?
એવું ને શરદી એવું છે ને મને એટલે મજા નથી, એટલે પીએ એટલે વહી જાય શરદી.
હા,
અમે વાત સાંભળી એટલે મેં કીધું હાલે ટ્રાય મારું.
ભલે.
આ પૂછવા આવ્યો તો એ કાર્યક્રમ શરૂ બીડી પીવાનો લે.
આ પણ હું આમ કરતો હોય છે, ગળી ગયેલો.
શું છે?
ગજબ બેઇજ્જતી હૈ.
શું છે? શું મેં કર્યું?
હાવ ને હાવ નખરા હું એવા ખોટા કરે મારે.
મેં શું કર્યું? કાંઈ ના કર્યું. પીવાની જ છે હવે. એમ કરી માર વિડીયો ઉતારશો કે?
હમ.
હા,
આ બીડી પીતો તો ભાઈ પકડાઈ ગયો.
લે લાવ અહીંયા ફોન.
હું નહીં દે આ પર આમ જાય ખબર નહીં બીડી પીવે. હું હાથ કરું તો સાંભળે નહીં ને આ પાછો અહીંયા આવ્યો તો કાર્યક્રમ શરૂ. મેં કીધું વાહ, ખબર એના બોલાવી જાય તો એક
તે કીધું છે ને વિડીયો ઉતારવાનું? તે કીધું છે ને?
નહીં, મને ખબર નથી તમે બીડી પીતા હતા એ તે વિડીયો બનાવતા તે તો પીતા દે.
શરદી થઈ ગઈ હતી ને એટલે
પણ એ શરદી વહી જાય,
શું વહી જાય?
વહી જાય. બીડી પીતે કઈ શરદી વહી જાય?
તું બંધ કરી દે
વિડીયો નહીં બંધ થાય. મજા આવી? કેવી મજા આવી?
તો એ મારે સામે તો હું મારી તને નકર આગળ
શું કરવાનું હવે? કઈ સજા બજા?
સજા તો દેવી જ પડે.
આખી પી જતો કે?
નહીં, ભાંગી નાખી, ફૂકો કરી નાખી.
મગાવી આવડી પાછું પીવાની. મિત્રો, પ્લાન જે હતો એ પ્રમાણે કઈ શું નહીં. આ દાંત કાઢે. એક વાત કહું,
ક્યાંનો પ્લાન હતો?
પ્લાન હતો prank હતો. પ્લાન હતો ને prank હતો. મેં કીધું બીડી પીને હું રિએક્શન આવીને જોવાનું છે એમ.
હા.
આમ રિએક્શન કઈ જાજુ એટલું બધું કઈ આવ્યું નહીં કા?
હમ.
કઈ આવ્યું નહીં. મેં તો કેટલું વિચાર્યું હતું પણ કઈ મેળ જ ન આવ્યો. હું બેઠો હતો ને એમાં મેળ ન આવ્યો. ઊભો હોત ને તો હું ઘડીક વાર પકડાવા જ ન દેતો, સામું ઘડીક પીત મજા આવે. હું prank થઈ ગયો ત્યારે કેવું લાગ્યું?
વાર દેતા જ નહીં.
એક મજાક મજાક કરતા થયા કે નાનો એવો, કેમ મજા આવી ગઈ?
નહીં, બીડી નો હાલ લાગે પીવાની.
હારી તો મને ન લાગે, પણ કોન્ટેન્ટ ગોતવો પડે ને, કોન્ટેન્ટ તો જ વિડીયો વાયરલ થાય, નગર કઈ વિડીયો વાયરલ થાય નહીં. મજા આવી મને તો. તને
મને નથી સારી.
દર્શક આને મને સાથ દીધો prank માં થોડોક. મેં એને પેલા સમજાવી દીધો કે આનું આમ કરવાનું છે, પણ તો એને કઈ શૂટિંગ બરાબર કર્યું નહીં. મેં જે કહી દીધું હતું ને એ પ્રમાણે શૂટિંગ કર્યું નહીં, એટલે કઈ રિએક્શન જે હાસો હતો ને મેન પાછો આવ્યો નહીં, એટલે કોના ખબર. કાંઈ વાંધો નહીં. તમને આ prank કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હજી એક prank કરવાનો છે, કોમેન્ટમાં લખો એક ઓર prank કરો, એટલે પાછો એક prank નો વિડીયો આવી જશે જોરદાર. એ વિડીયો તો મેં આમ વિચારેલો છે જોરદાર, કાંઈ ન ઘટે એવો prank કરવાનો છે. એટલે તમે કોમેન્ટ કરો તો કરશું, અને લાઈક કરો નવા હોય તો, અને સબસ્ક્રાઈબ પોતાને કરી નાખો, કારણ કે આવા નવા વિડીયો તમને જોવા મળશે અમારી ચેનલમાં. અને હાલો હવે કઈ કહેવા માંગશો તું વિડીયોમાં?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
હા, તો વાંધો નહીં, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, બાય.